કર્ણાટક રાજ્ય સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો કર્યો છે. સરકારે પેટ્રોલના ભાવમાં ત્રણ રૂપિયા પ્રતિ લીટરનો વધારો કર્યો છે, જ્યારે ડીઝલના ભાવમાં ત્રણ પોઈન્ટ બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારો કર્ણાટક સેલ ટેક્સમાં સુધારો પછી થયો છે. રાજ્ય સરકારના નોટિફિકેશન મુજબ પેટ્રોલ પર કેએસટી પચીસ પોઈન્ટ બાણું ટકાથી વધારીને ઓગણત્રીસ પોઈન્ટ ચોરાશી ટકા અને ડીઝલ પર ચૌદ પોઈન્ટ ત્રણ ટકાથી વધારીને અઢાર પોઈન્ટ ચાર ટકા કરવામાં આવ્યું છે. આ વધારા બાદ બેંગ્લોરમાં પેટ્રોલની કિંમત નવ્વાણું પોઈન્ટ ચોર્યાસી રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલની કિંમત પંચ્યાસી પોઈન્ટ ત્રાણું રૂપિયા પ્રતિ લીટર થઈ ગઈ છે. તો અન્ય સ્થળોની વાત કરીએ તો ત્યાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યા નથી. દેશની રાજધાની દિલ્હીમાં પેટ્રોલ ચોરાણું પોઈન્ટ બોતેર રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ સિત્યાસી પોઈન્ટ બાસઠ રૂપિયા પ્રતિ લીટરના ભાવે વેચાઈ રહ્યું છે, જ્યારે ભોપાલમાં પેટ્રોલ એકસો છ પોઈન્ટ સુડતાલીસ રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ એકાણું પોઈન્ટ ચોર્યાસી રૂપિયા પ્રતિ લીટર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.